ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. આજે આપણે ઘણા દિવસો પછી બ્લોગિંગની શરૂઆત કરીએ રાજકોટની, બરોબર? રાજકોટ તો ઘણા દિવસ એટલે માનો ને દસ બાર દિવસ થઈ ગયા, આવી ગયા છે. તો એ પછી આપણે બ્લોગિંગની શરૂઆત કરી રહ્યા છે, કેમ કે દસ દિવસ સુધી તો સેટિંગ કરવામાં નીકળી ગયો, કંઈ ખબર જ ન પડી. કેમ કે દસેક દિવસ ગામડે રોકાને આવ્યા એટલે ખબર જ હોય કે ઘરે આવે પછી રસોડાની હાલત કેવી હોય, બરોબર? બધું લાવા કરવામાં મૂકવામાં એમ જ. અત્યારે છોકરા નથી આવ્યા, છે પણ ઓછા છે, દસ બાર જ છોકરા છે, બરાબર? તો મેં કીધું ચાલો હવે તો થોડુંક સેટિંગ આવી ગયું છે રસોઈનું ને બધું, કેમ કે ઘણા ટાઈમથી આપણે આપણે ત્રણ જણા કામ કરતા, હવે એકલા હાથે કામ કરવાનું એટલે થોડુંક સેટિંગ થતાં વાર લાગે એટલા માટે, બરોબર? કેમ કે ત્રણ જણાને એકલા હાથે કામ કરવું થોડુંક અઘરું પડી જાય ને, સેટિંગ થતાં વાર લાગે એટલા માટે. ભાભી આવશે તો તો કાંઈ વાંધો નથી, હવે એ લોકો જો આવ્યા નથી, ક્યારે આવે ખબર નથી. તો મેં કીધું ચાલો આજે શરૂઆત કરી લઈએ. તો અત્યારે આપણે શરૂઆત કપડાં ધોવાથી જ થાય છે. ધોબી ઘાટની જેમ કપડાં છે અમારે અહીંયા, એક મશીન નખાઈ ગયું છે વ્હાઈટ કપડાનું, હવે બીજું રંગીન કપડાં નાખવાનું બાકી છે, ચા પાણી કરવાના બાકી છે, બરોબર? તો ચાલો હું તમને બતાવું. જો આટલા કપડાં બાકી છે, એક મશીન નખાઈ ગયું છે ને મારા ઘરની હાલત હું તમને બતાવું. આ કાલે પાવડર આવ્યો છે, એમને એમ છે, રસોડામાં અંધારું છે અને વાગવા આવ્યા છે દસ, જોઈ શકો છો તમે. તો ચાલો આ કપડાને આપણે લઈ લઈએ બધા. ફાઇનલી હવે આપણે અહીંયા ધોબીઘાટના કપડાં ધોવાઈ ગયા છે. આ ટબ ભરીને નીચે છે, એ ઉપર સુકવવાના છે. બાકીના વ્હાઈટ કપડાં બધા ધોવાઈ ગયા છે, એને મેં નીચેને દોરી જ નાખેલા છે. અને આ છે એ આપણે છત ઉપર લઈ જઈશું, પણ આપણે હમણાં નહીં લઈ જઈએ. હવે આપણે સંભાળશું રસોડાનું મિશન. તો સૌ પ્રથમ આપણે પહેલાં લાઇટ ચાલુ કરી દઈએ અને રસોડામાં આડું પડ્યું છે એ પહેલાં હંકેલો કરી દઈએ. ચાલો ફટાફટ આપણે રસોડાનું મિશન સંભાળી દઈએ. તો ચાલો આપણે રસોડાને સરસ મજાનું સાફ કરી દીધું છે ને અત્યારે હું બનાવી રહી છું દાળ ભાત. તો દાળ બાફતી વખતે તમારે એક ચમચી આવી રીતના દાળમાં નાખી દો ને તો તમારી દાળ ક્યારેય ઉભરાશે નહીં. આ બાજુ ભાતમાં આપણે પાણી ગરમ થવા માટે આંધણ પણ મૂકી દીધું છે. તમને અમને એમ થતું હશે કે આટલા નાના વાસણમાં તમે જમવાનું બનાવો છો. હા, કેમ કે અત્યારે આપણી પાસે દસ જ છોકરાઓ છે એટલા માટે આપણે નાના તપેલામાં બનાવી રહ્યા છીએ. તો ચાલો ફટાફટ આપણે બાફી લઈએ. જોઈ શકો છો, આપણે અંદર ચમચી રાખેલી હતી એટલે આજે આપણો ટાપ ખરાબ નથી થયો, એટલે દાળ નથી ઉભરાણી. આ જોઈ શકો છો, દાળ પણ થઈ ગઈ છે. અહીંયા મારે ભાત પણ બફાઈ ગયા છે. મેં લોટ પણ બાંધીને રાખી દીધો છે. અત્યારે ઓછા છોકરા છે એટલા માટે. તો હવે ફટાફટ આપણે દાળને કાઢીને મગ બફાવા માટે રાખી દઈશું. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે હવે મિશનમાં કામયાબ થઈ ગયા છે. તો આપણું મિશન રસોઈ બનાવવાનું હોય તો તમને બધાને ખબર જ છે. તો આજે સરસ મજાની દાળ બની ગઈ છે, ભાત પણ બની ગયા છે અને આ મગ, સલાડ ને રોટલી બની ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે ભરી દઈએ ટિફિન હવે, બરાબર? તો ચાલો પાંચ મિનિટમાં ટિફિન ભરી દઈએ, કેમ કે ટિફિનવાળા આવી ગયા છે. અહીંયા અમારે નમુબેન હવે પોણા એક વાગે સ્કૂલેથી આવી ગયા છે. આ જોઈ શકો છો તમે, પોણા એક વાગી ગયા અને અત્યારે પણ હજુ આપણું કામ ચાલુ છે. અત્યારે મેં રસોડું કમ્પ્લીટ કરી અને રાખી દીધું છે. કચરા પોતા ને કપડાં સુકવવાના બાકી છે, તો એ બે કામ અમારા નમસ્વીબેન કરશે ને નવું, બરોબર? તો ચાલો એ પહેલાં હવે ફ્રેશ થઈ જાય પછી એ કામ કરશે, બરોબર? ચાલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે દોઢ અને આ માથે કપડાં લીધા છે અને હવે સુકવવા જાય, કેમ કે નીચેનું કામ પૂરું થઈ ગયું. તો દરવાજો બંધ કરવાનો તો રહી ગયો હે. નીચે નમસ્તી હવે કચરા પોતા કરે જમીને. તો પહેલાં આપણે બંધ કરી દઈએ દરવાજો, કેમ કે નીચે કોઈ નથી ને એટલા માટે આપણે આગળ કરી દઈશું. આમ તો નમસ્તી આવશે, ટબ પડી ન જાય. લોક કરી દઈએ. બધા વયા ગયા. ચાલો હવે છત ઉપર જાશું. અહીંયાથી બતાવું તમને. ચાલો હવે આપણે જઈએ. અહીંયા થોડાક વાંકા વળશું નહીં તો અડી જાય. અંધારું અંધારું હે. ઉપર સૂકવી દઈએ તો સુકાઈ જાય ફટાફટ, એટલા માટે. બાજુ નમસ્વી કંઈ કામ કરે. એ જુઓ કચરો વાળે. આ પથારી હંકેલી દેજે હો. ચાલો જઈએ. આ છોકરા નવુના ગાદલા અલગ અલગ મૂકે. અહીંયાથી ઉપર ચડશું આપણે. વાહ, ચડી ગયા. ચાલો અહીંયા બિચારી ખોલવી પડશે દરવાજાને ધક્કો મારી દે, ખુલ્લો છે એટલે વાંધો ના આવે. હા, એ ચાલો ઉતારી દઈએ આપણે.
ફાઇનલી હવે આપણે કપડાં સૂકવી દીધા છે ઉપર. હવે નીચે ઉતરી જશું આપણે. તડકો બહુ છે ઉપર, ઠંડી બી લાગે. નીચે આવે ને તો ઠંડી લાગે, ઉપર ત્યાં તડકો લાગે એમ થાય. તમારે એમ થાય? અમારી એમ છે. હવે નીચે જશું આપણે ફટાફટ, થોડુંક કામ છે એ પછી કરશું. ચલો, ટબને અહીંયા જ રાખી દઈએ, પછી નીચે ઉતરશું તો લઈ જશું. રાખી દીધું. થોડુંક રૂમમાં કામ છે એ પતાવી દઉં, પછી નીચે જાઉં, બરાબર? તો મળું તમને થોડીક જ વારમાં. નમુએ પોતું માર્યું છે, પંખો ચાલુ કરી દઈએ આપણે. લાઈટ ચાલુ થઈ ગઈ. હેલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે પોણા છ અને હું માસ્ક બાંધી, I mean મોઢું બાંધીને અત્યારે હું જઈ રહી છું માર્કેટ. અને નમસ્વી છે એ અમારા અત્યારે એનું કામ સંભાળશે, વાસણ એવું ગોઠવવાનું છે એ ગોઠવી દેશે. તો ચાલો માર્કેટ જઈ આવે ફટાફટ અને પછી મળીએ સાંજના રસોઈમાં શું બનાવીએ. તો ફાઇનલી હવે અહીંયા સરસ મજાનું વટાણા બટેકાનું શાક બની ગયું, રોટલી અને આમાં ખીચડી. અત્યારે ઓછા છોકરા હે ને એટલા માટે આટલું જ જમવાનું, બરોબર? સાત આઠ છોકરા છે તો એના માટે બની ગયું ટિફિન. ભરી દઈએ હવે.
બીજા બીજા ના તો જા યુટ્યુબ પર ટાકતી.
હાલો ફ્રેન્ડ, તો વાગી ગયા છે સાંજના સાડા આઠ અને અહીંયા અમારે ગાંઠિયા આવી ગયા છે, જલેબીને ને નમો અહીંયા અમારે ચા બનાવી રહી છે. ગાંઠિયા સાથે ચા, એને હું ખબર એમ કે આ એને ઠામડા બધા ઉચકી નાખ્યા, તાપ પણ સરસ મજાનો સાફ કરી દીધો. છોકરી છોકરીને બરાબર ને બધું કામ કરે અમારે. છોકરી ન હોય ને તો એ જોઈ લ્યો, અહીંયા બધું સાફ કરી દીધું છે એને.
ચારસો પાંચસો.
અને ટિફિનો બધી વહી ગઈ અને અત્યારે અમારે ગાંઠિયા ખાવા હતા એટલે ગાંઠિયા મંગાવ્યા. હું તમને બતાવું ખોલીને, બરોબર? હેલો ફ્રેન્ડ્સ, તો આ જો અમારે સાંજના જમવામાં ગાંઠિયા છે, મસ્ત મજાના મરચાં, રાયતા મરચાં છે, પછી જલેબી, અહીંયા કોફી બનાવેલી છે મેં, અને સંભારો, ચટણી, લાલ મરચાં, ચા છે. તો ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાઓ. સરસ મજાના ગાંઠિયા.
તો અત્યારે હવે અમે લોકો ગાંઠિયા જલેબીને એવું ખાઈ લીધું, નાસ્તા જેવું કરી લીધું અને ઉપર આવી ગઈ છું. તો હું ઉપર આવી છું કપડાં લેવા માટે. જે બપોરે સુકાવ્યા હતા ને એ રાત્રે લેવાનો વારો આવ્યો છે. અત્યારે ટાઈમ મળ્યો તો આપણે છત ઉપર આવી ગયા છે. મોબાઈલ લઈ આવી ઉપર, કેમ કે ઉપર લાઇટ નથી ને એટલા માટે અંધારું તમને દેખાતું હશે. તો ચાલો આ કપડાં જો, આ કપડાં સુકાય લઈ લઈએ ફટાફટ, બરાબર? ચાલો.
તો ફાઇનલી હવે આપણે ઉપરથી કપડાં નીચે લઈને આવી ગયા છે. શિયાળાનો દિવસ ક્યારે પૂરો થઈ જાય ખબર નથી પડતી, બરોબર? આખો દી કામ કરો તો એ પણ કામ જ નથી પૂરું થતું ને ટાઈમ ફટાફટ થઈ જાય છે. નવ વાગી ગયા તો પણ ખબર નથી પડતી. ને અત્યારે હું કપડાં હંકેલી રહી છું. આ સવારના કપડાં છે, જુઓ. રાત્રે નવ વાગે કોણ હંકેલે, પણ હું હંકેલું, બરોબર? કેમ કે ઉપરનું કામ હોય ને હું છેલ્લે જ રાખું, નીચેનું હોય ને પતી જાય પછી ઉપર આવું ને તો અહીંયા બધું કામ કર્યા રાખું. ઉપરનું કપડાં હંકેલવાનું હોય ને કપડાં જ હંકેલવાનું હોય, બીજું તો કાંઈ કામ હોય નહીં ઉપરનું, બરોબર? તો ચાલો હવે નવ પણ વાગી ગયા છે, તો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ.